પોરબંદરના માધવપુર ગામે ગેરકાયદેસર ચાલી રહેલી ખાણમાં વીજ શોકના કારણે શ્રમિકનું મોત થતાં ભારે ચકચાર જાગી છે. તો બીજી તરફ તંત્રએ બળેજ ગામે દરોડો પાડી ગેરકાયદેસર ખાણ ઝડપી લઈ લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે.
પોરબંદરના માધવપુરથી મિયાણી સુધીની દરિયાઈ પટ્ટી પર ખનીજ ચોરો ફરી સક્રિય થયા છે અને રાત્રિના સમયે સમગ્ર દરિયાઈ પટ્ટી પર ગેરકાયદેસર ખાણો ધમધમી રહી છે. ત્યારે આવી જ એક ગેરકાયદેસર ખાણ કે જેમાં નિયત લીઝની બહારના ભાગે ખોદકામ ચાલી રહ્યું હતું, ત્યારે ગત રાત્રે આઠેક વાગ્યાના અરસામાં ત્યાં કામ કરી રહેલ મૂળ માધવપુરના નારણભાઈ વિરમભાઈ વાજા નામના બેતાલીસ વર્ષીય મજૂરને એકાએક વીજશોક લાગતા સ્થળ પર જ તેનું મોત થયું હતું, જ્યારે અન્ય કેટલાક મજૂરોને પણ વીજ કરંટની અસર જોવા મળી હતી. આ બનાવના પગલે શ્રમિકના પરિવાર અને અન્ય શ્રમિકોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ત્યારે પીજીવીસીએલ ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી અને વીજ કનેક્શન કાયદેસર હતું કે કેમ તે અંગે તપાસ હાથ ધરી હતી. ત્યારે ખાણ ખનીજ વિભાગે તપાસ હાથ ધરતા લીઝની બહાર ખોદકામ થતું હોવાનું સામે આવતા સ્થળ પરથી ત્રણ ચકરડી કબજે કરી સર્વે સહિતની કામગીરી હાથ ધરી હતી. બીજી તરફ ખાણ ખનીજ વિભાગને ઊંઘતું રાખી ગ્રામ્ય મામલતદાર સંદીપસિંહ જાદવ સહિતની ટીમે બળેજ ગામે ચેકિંગ હાથ ધરી એક ગેરકાયદેસર ખાણ ઝડપી લીધી અને સ્થળ પરની ત્રણ ચકરડી મશીન, એક જનરેટર અને એક ટ્રેક્ટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ચાલુ માસમાં તંત્ર દ્વારા રાતડી, બળેજ અને માધવપુર ખાતે દરોડા પાડી દસથી વધુ ગેરકાયદેસર ખાણો ઝડપી લીધી છે, જેમાં ખાણ ખનીજ વિભાગે માત્ર સર્વે કરવા પૂરતી કામગીરી બજાવી છે. માધવપુર ગામે ગેરકાયદેસર ખાણમાં શ્રમિકે જીવ ગુમાવ્યા બાદ ખાણ ખનીજ વિભાગની ઊંઘ ઉડી ગઈ હોય તેમ ચક્કરડી કબજે કરી છે, જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. ઉલ્લેખનીય છે કે વીજચોકની ઘટના જે ખાણમાં બની છે તે ખાણ ગેરકાયદેસર હોવાનું અનુમાન આ ઘટના સમયે જ ગુજરાત ન્યૂઝ પોરબંદરે લગાવી લીધું હતું અને તે અંગેનો અહેવાલ પણ પ્રસારિત કર્યો હતો. ત્યારબાદ જાગેલા તંત્રએ આ કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.